પંચમહાલના શહેરા તાલુકાના વાંટાવછોડા ગામ ખાતે પાનમ હાઈ લેવલ ઉદ્વહન યોજનાની મુલાકાત વિધાનસભાના ડેપ્યુટી સ્પીકર જેઠાભાઈ ભરવાડ દ્વારા લેવામાં આવી અને તેમના હસ્તે પમ્પિંગ સ્ટેશન નંબર 2નું શુભારંભ કરવામાં આવ્યો. પંચમહાલના શહેરા તાલુકાના વાંટાવછોડા ગામ ખાતે પાનમ હાઈ લેવલ કેનાલ ઉદ્વહન યોજનાની મુલાકાત વિધાનસભા ડેપ્યુટી સ્પીકર જેઠાભાઈ ભરવાડ દ્વારા લેવામાં આવી. તેમના હસ્તે પમ્પિંગ સ્ટેશન નંબર 2નો શુભારંભ કરાયો. 9 કિલોમીટર લાંબી પાઇપલાઇન દ્વારા સ્થાનિક તાલુકાના 4 ગામ તેમજ લુણાવાડા તાલુકાના 6 ગામને મળી કુલ 10 ગામના મુખ્ય તળાવમાં પાણી આવનાર દિવસોમાં ભરવામાં આવનાર હોવા સાથે આ કાર્યક્રમમાં પાનમ યોજના વિભાગના ઇન્ચાર્જ કાર્યપાલક ઇન્જિનિયર એચ.આર. ત્રિવેદી, નાયબ કાર્યપાલક ઇન્જિનિયર એ.ડી. વ્યાસ, આર.એલ. રાઠોડ સહિતનો સ્ટાફ અને ગામના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. સરકાર દ્વારા હાલ તો આ યોજના પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો. યોજના અંતર્ગત જે તળાવોમાં પાણી ભરવામાં આવશે એ પાણી ખેડૂતો, પશુપાલકો અને પશુ પંખીઓ પણ ઉપયોગમાં લઈ શકશે તેમ છે. જોકે ખેડૂતોના હિતમાં યોજના હોય ત્યારે બીજા ગામના ખેડૂતોને પણ આ જ રીતે પાણી મળી શકે અને દરેક સિઝનમાં ખેતી કરી શકે એ માટે ધારાસભ્ય દ્વારા પ્રયત્નો કરવામાં આવી રહ્યા હોય, જેને લઈ ધારાસભ્યની એક સારી કામગીરી અહીં જોવા મળવા સાથે રાજ્ય સરકારની વધુ એક સુવિધાનો લાભ ખેડૂતોને આપવામાં આવતા રમેશભાઈ સહિતના ખેડૂતો ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ અને રાજ્ય સરકારનો આભાર માન્યો હતો.